હેલો ફ્રેન્ડ્સ, આજે વાત કરવી છે કોલ્ડપ્લે વિશે. આવતીકાલથી કોલ્ડપ્લેની શરૂઆત અમદાવાદ ખાતે થવાની છે. બે દિવસીય કોલ્ડપ્લે માટેને લોકોમાં થનગનાટ, ઉત્સાહ પણ તેટલો છે. સ્પેશિયલ ટ્રેનોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મેટ્રોની સુવિધા પણ તે જ પ્રકારે સુસજ્જ કરવામાં આવી છે. આ સિવાય ગણતરીની મિનિટોમાં જ્યારે કોલ્ડપ્લેની તમામ ટિકિટો વહેંચાઈ ગઈ હતી, ત્યારે હકીકતમાં આ કોલ્ડપ્લે શું છે, તેની શરૂઆત ક્યારથી થઈ અને અત્યારે કોલ્ડપ્લે આટલું ફેમસ કેમ છે, આ તમામ જાણકારી આજના આ વિડીયોમાં જાણીશું. શરૂઆત કરીએ કે કોલ્ડપ્લે શું છે અને તેની શરૂઆત ક્યારથી થઈ, તો કોલ્ડપ્લે એક બ્રિટિશ બેન્ડ છે. તેની શરૂઆત ઓગણીસો સત્તાણુંની અંદરથી કરવામાં આવી હતી. યુનિવર્સિટીના ચાર મિત્રોએ ભેગા થઈને આ શરૂઆત કરી હતી. આ ચાર મિત્રોના નામ છે ક્રિસ માર્ટન, જોની બકલેન્ડ, ગાય બેરીમેન અને will champion. આ ચારેય મિત્રો તરફથી શરૂઆત કરવામાં આવી હતી. જો કે શરૂઆતના દિવસો સંઘર્ષભર્યા જરૂર રહ્યા હતા, પરંતુ યલો ગીતથી તેને એક નામના મળી હતી. ત્યારથી આ કોલ્ડપ્લે ફેમસ થયું હતું. કોલ્ડપ્લેનું અગાઉના અન્ય બે નામો હતા, જેમાં અગાઉ તે બિગ ફેટ નોઇઝ અને સાથે જ સ્ટાર ફિશના નામે ઓળખાતું હતું. જો કે હવે તેનું નામ કોલ્ડપ્લે કરવામાં આવી ચૂક્યું છે. હવે વાત કરીએ કે તે આટલું ફેમસ શા કારણે છે, તો એના બે ત્રણ કારણો છે. એક તો છે કે તે તમામ જનરેશનને અટ્રેક્ટ કરે, અટેચ કરે તેવા મ્યુઝિક અને તેવા સોંગ પર પ્લે કરતું હોય છે, જેમાં ખાસ કરીને લવ, ઇમોશન, હિપહોપ આ તમામ મ્યુઝિકની સાથે એડ કરવામાં આવે છે, જે યંગ જનરેશનથી લઈને વયોવૃદ્ધ તમામ લોકોને ટચ કરતું હોય. આ સિવાય તેના પ્લેની અંદર સાતથી આઠ અલગ અલગ મ્યુઝિક પણ હોય છે, જેના લોકો દીવાના બનતા હોય છે. બીજી એક ખાસ ખાસિયત એ છે કે તે દરેક કોન્સર્ટમાં કોઈના કોઈ સરપ્રાઇઝ આપતું જ હોય છે અને તે પર્યાવરણમાં ખૂબ જ માને છે, જેથી કરીને પર્યાવરણને નુકસાન ન થાય તે પ્રકારનું આયોજન પણ તેના કોન્સર્ટમાં રહેતું હોય છે. જેમાં એવી એવા પણ સ્ટેજ બનાવવામાં આવે છે કે જ્યાં ફેન્સ કૂદકા મારે તો ત્યાંથી વીજળી ઉત્પન્ન થાય. બીજું, એવી સાયકલો પણ ત્યાં મૂકવામાં આવે છે જેના ફેન્સમાં પેન્ડલો મારે સાયકલોને, તો તેનાથી પણ ઇલેક્ટ્રિસિટી જનરેટ થાય. આ સિવાય અલગ અલગ ચાર જેટલી આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને તે વીજળીનું ઉત્પાદન કરતું હોય છે, જે પણ એક ખૂબ જ સરાહનીય બાબત તેમના કોન્સર્ટની ગણી શકાય. હવે વાત કરીએ કે તેની અંદર ચાર જણની શરૂઆત હતી ત્યારે અત્યારે કેટલા લોકો છે. આટલા વર્ષોમાં તેમાં અંદાજે પાંચસોથી વધારે લોકો જોડાઈ ચૂક્યા છે, એટલે કે આખો જ કોન્સર્ટમાં પાંચસોથી વધારે લોકો છે, જેમાં પચાસ ટકા મહિલાઓ પણ સામેલ છે. હવે વાત કરીએ તેની નેટવર્થની, તો પાંચસો મિલિયનની સંપત્તિ તે ધરાવે છે. એમાં સૌથી વધારે એકસો સાહીઠ મિલિયનનો હિસ્સો છે ક્રિસ માર્ટિનનો.
ખાસ વાત એ પણ છે કે તે પોતાના જે પણ આવક છે, તે પોતે જે પણ કમાય છે તેનો દસ ટકા હિસ્સો દાન કરે છે. આ કોલ્ડપ્લેની વિવિધ ખાસિયતો છે જેના કારણે તે અત્યારે જગ જાહેર છે. હવે એવું તો રહ્યું નથી કે કોન્સર્ટ અત્યાર સુધી એમનેમ ચાલતો હોય, વિવાદોમાં પણ આવ્યો છે. ઘણા એવા વિવાદો પણ કોલ્ડપ્લેને લઈને સામે આવ્યા હતા, જેમાં સૌથી વધારે વિવાદ સામે આવ્યો હતો બે હજાર બારના વર્ષની અંદર ચીન અને જાપાનની સંસ્કૃતિને ઠેસ પહોંચાડવાનો આરોપ લાગ્યો હતો. બે હજાર સોળની અંદર ભારતીય સંસ્કૃતિને ઠેસ પહોંચાડવાનો આરોપ લાગ્યો હતો, ત્યારે પણ કોલ્ડપ્લે ચર્ચામાં આવ્યું હતું. આ હતી કોલ્ડપ્લેને લગતી વિશેષ માહિતી.